હવે જો કે બહેનોય ફેશનના ગીત એવા લઈ આવ્યા છે, આપણને એમ થાય કે આ આ આ આ વરરાજાના ગીત ગાઈને કરતા એક ઢીકો માર લેતી તો હારું, અને કાં તો વરરાજાને માંડવો મૂકીને વયું જવું જોઈએ કે આ સાંભળવા કરતા નીકળે, પણ નીકળે ક્યાંથી બિચારો? માંડ 35 વાર જોયું હોય ક્યારેક મળ્યું હોય તે કઠણ છે. ભલે ને કાંઈ આપણા બાપનો શું થાય, આપણું કામ થઈ ગયું. લ્યો બાપુ, મેં જે ફેશનના ગીત સાંભળ્યા એની એક બે વાત કરું. ઓલો ઘુઘુન લગ્ન છે એ બાકી છે. હા, મેં જે ગીત સાંભળ્યા ફેશન, બેનો એક કહું, મોટી ઉંમરની માવુજી બેઠી છે ને, તો એની પાસેથી ગીત જૂના લેવા એટલા લઈ લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એકવાર એવા જૂના ગીત નહીં મળે. આપણી મૂળ ધરોહર તૂટી તો સંસ્કાર ગયા લખી લેવાનું. આપણે ડિસ્કો દાંડિયા પોગી, ડિસ્કો ગરબા એ પોગી ગયા છે, પાછા વળી જજો. ભાડે કોઈ દી ક્યાંય ડિસ્કો થાય ગયા છે એમાં ફેરફાર કાંઈ? આપણે નવદુર્ગાને ગમે ને એવા પોશાક પહેરજો. હા, કોઈ પ્રસંગ હોય ત્યારે તમે જે પણ નવરાત્રિના નવલા નોરતા આવે ત્યારે મારા દેશના યુવાનની આંખમાં ફેર ન પડવો જોવે. 360 દી માણા છીએ, પાપ થાય, ભૂલ થાય, પણ 360 દીની ભૂલું કરેલા હોવ, પણ 9 દિવસ નવદુર્ગાની હામાં આવી આવજો, તમારા પાપના બાળીને ભૂકા જગદંબા કાઢ નાખશે સાહેબ. 360 દી તપ કરવાની જરૂર નથી આપણામાં. હા, પૈણા એ જ મોટું તપ છે. અરે બાપુ કેવું હવે તો આ બધા ભાગશાળી છે આ બધા છોકરા. આવા સમયમાં બાપુ લગ્ન થાય, કેવા લગ્ન, કેવા મંડપ આવ્યા, હે જુઓ તો ખરા. રાજા મહારાજાઓ પાસે બગ્યું નક્યું આવ્યું બાપુ, અત્યારે ભાડે મળે. અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો અત્યારે બેન્ડ વાજા વાળા ધમ્માકા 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 એવી ટોપી પહેરી હોય ને એટલે હાકડું લટકતી હોય, આપણે એમ કે સાહેબ આવ્યા છે ત્યાં ત્યાં કેવું કેવું અત્યારે સારું છે. બેન્ડ વાજાને તાળીઓથી વધાવો સાહેબ, આપણા ઢોલીડાવને તાળીઓથી વધાવો. કેવું સારું થવા મળ્યું, કેવા ડેકોરેશન ભાઈ, ફટાકડા એવા આવ્યા બાપુ, ફટાકડા ફૂટે ને ત્યાં તો વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાવેલું તો ખુર દિન બધું કરી જાય પાછું આપણા. હે, કેટલી જમવાની આઈટમ બાપુ, નામ નો આવડે, ખાતા નો આવડે એવી વસ્તુ. અને એમાંય પીરહવા વાળા તો મુંબઈથી આવે, મુંબઈથી. ઓહો, ડાયાબિટીસ હોય ને ઈ ભાભલા 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, ગગીનો દીકરો થામા ગોટો વળી જાય, પીરહીન વયા જાહે તારી માં. આપણે અહીંયા દુબળા ના ના પાડી જાય કે.
કેવું સરસ. મેં કીધું ને, ડિઝાઇન બદલવી જોવે, ધાતુ નહીં. સમય બદલવો જોવે, સંસ્કાર નહીં. અત્યારે થોડું ઘણું બધું બદલે છે. એમાં ખરેખર મેં બાપુ ફેશનના ગીત સાંભળ્યા, મને નામ એમ થયું કે ગલોપ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઉં. આમ બેહીને જે ગીત ચાલુ કરેલ, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પારી ખાવાના, છૂટકી ખાવ ને અમારા બાપનું શું જાય? આ ગીત કહેવાય? કા લાંબા ટાળે ચાલુ કરે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારી કન્યા કુંવારી જ ભણતી, કે ડોસ્યું ન ભણવા જતું હોય, કઈ ફાફા ન જતો. એ કોલેજ એ પ્રૌઢ શિક્ષણ, કોલેજ નહીં. હા, હું ખરેખર અમારા ભરતનો દીકરો છે ને નાનો, તે રોતો હોય તો હું ઘડીક રોવા દઉં, રોઈ લે પછી કઈ મોટો થઈ તો ભૂંડો લાગી રોઈ તો. હા, પણ 18 વર્ષનો હોય બાબો કરતો હોય તો ભૂંડો લાગે. અત્યારે બાળક રમતો હોય તો કાનુડા જેવું લાગે, રોતું હોય તોય. હે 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 સારું લાગે, કેવું રૂડું લાગે છે. હમણાં બાપુ એક જગ્યાએ બાળકનું જો જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય, બાળક જન્મતા હોય તો રડે તો જ સારું લાગે. જન્મતા હોય તો રડે, ખબર પડી જાય બહાર કે આવ્યું બાળક, જન્મ થયો છે. હા, હાસ્ય સારું જ છે, પણ જન્મતા હોય છોકરા દાંત કાઢ્યા હોય તો જન્મતા હું એનું ગામ મૂકીને ઉયો જાય કે કોણ આવ્યો ભૂતના પેટનો. આ નો સારું લાગે બાપુ. હા, શું કહું એ ભાઈ, હા શું કહું છું એ ભાઈ. હમણાં તો ભાઈ એક બાળકનો જન્મ થયો ને, તે જન્મતા હોય તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો, ગાંઠિયા ફાળી ગયો. નશુ બેઠી બેઠી ગાંઠિયા ખાતી હતી, તો બેઠો બેઠો કે પાછો ભાવનગર આવી ગયો, પાછો. દાંત મળે ભાવનગર ગાંઠિયા, ઘોઘા ચલકલના ગાંઠિયા. એ ઘોઘુના લગ્ન છે બાપુ. એટલે હવે તો આ બધું હવે જોઈને હક પણ થાય ને. આ વડીલો બેઠા ને પૂછો ક્યાં પેલા હતું બાપા જોવાનું? વડીલો જે સંબંધ કરતા એ ફાઇનલ, બરોબર. અને પાછા ફેરા ફરવામાં બાપા લાજના ઘૂમટા, ફેરા ફરતા ફરતા કે માંડવામાં જોઈએ કે અમારા ભૂરાના લગ્ન છે ને, તો ગોર બાપા કીધું ઓમ શુભ લગ્ન મંડપ છે, વરરાજાનો જમણો હાથ આવવા ગયો, હસ્ત મિલાપની તૈયારી, ભૂરામાં હાથ આવવા દીધો ને કન્યાનો હાથ હાથમાં આપ્યો તો હે ભૂરિયામાં કે ગઈ ગઈ જાય, ગઈ ગઈ જાય.
હસો ને યાર. એક દી મારી પાસે રીતસરનો રોવા માંડ્યો. મને કે માયાભાઈ મારી તથલાય તો ધવો, તથલાય તો ધવો. હું કહું કા? મને કે ફેલા ફલતો તો લાઈટ વહી ગઈ. એક ફેલો ફેલાતા લાઈટ વહી ગઈ, ત્રણ ફેલા હું ગોલદાદા એટલે ફલી ગયો. હજી કાલક કાલક ગોલદાદાનો ફોન આવે, ફિલ્મ જોવા તેદી જ આવું. તે અમારા ઘુઘાના લગ્ન થયા, પણ આમાં શું છે, કોઈ વડીલો બધાને પૂછો, કોઈ મેર સાહેબ કોણે જોઈન કર્યું? ડાભી સાહેબ ના હતું જ નહીં જોવા. સંતાનોને ખબર હતી કે મારો બાપ ડગલું ભરશે, મારો પરિવાર ડગલું ભરશે, મારા હિત માટે ભરશે. જેણે પોતાની લાયકાતમાં દોઢ ડાપણ કરે એ દુખીના ડાળિયા થયા. થોડું ઘણું ભણી જાય ને હોશિયારી, અમે મોટા થઈ ગયા છે, અમારો નિર્ણય. એમાંય જે અમુક અમુક ફિલ્મ આવી ને એ પછી તો સ્નેહલતા બેને પિતાજી મારો નિર્ણય રહેવા દે ને, પણ હું ન કરતો. અમે હું અહીંયા હજામત કરવા બેઠા છીએ, નિર્ણય કરશું અમે. ત્યાં હીરો વળે આમ કરે. આ ખરેખર આપણી ફિલ્મો મજા આવતી. કાંક ખૂટીયો ગાંડો થયો હોય ગામમાં, કુંવરીની વાહે પડ્યો હોય, એમાં અજાણો પુરુષ ઠમ દે અને વળે ખૂટિયા નામ હિંગડા પકડી લે, કુંવરીને બસાવે. રાજા એમ કે કોણ હતો એ અજાણ્યો કુંવર, અજાણ્યો યુવાન, સભામાં હાજર કરો. માગી લે યુવાન, તે મારી દીકરી નહીં, મારું કાળજું બચાવ્યું છે. તમારી દીકરીનો હાથ આપી ગયો, જાણે પ્લાસ્ટિકનો હોય એમ. રેવાઈ ગયો, રેવાઈ ગયો, મારા બાપુજી નહીં માને. એટલે ઈ હું હોટલનો વેઇટર છે જ માની જાય તારો બાપ, તું ટીપ દે એમાં. ના, ફિલ્મ ફિલ્મ છે. આ શોલે ફિલ્મ બધાએ જોયું. એ કયું ગામ હતું? રામગઢ. રામગઢ ને? હા, ગીતાજીના બીજા અધ્યાયનું શું નામ છે? એક હૃદયથી કહું મારા બાપ, તમારા પગની રજ થઈને કહું કે ગીતાના શ્લોક યાદ ન રહે તો ચાલશે, પણ 18 અધ્યાયના નામ શું છે એ તો યાદ રાખી લેજો.
કેટલા હિન્દુ બેઠા છે? તમે એનો પુરાવો શું? એક ઊભો થઈને કહું, સવારમાં પૂજાના 3 શ્લોક છે, કોને આવડે? બોલો. 4 જ હાથ ઊંચા થાય. જ્યાં સુધી તમારા ધર્મને તમે પ્રેમ નહીં કરો ત્યાં સુધી તમે ધર્મ નહીં બચાવી શકો. તમે ગીતા વાંચી જ નથી તો ગીતાના ગાયકને કઈ રીતે બચાવી શકો? કમસે કમ બાળકને સવારમાં 5 દીવા કરતા તો શીખવાડજો જાગીને. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીક. ન બોલાવો તો મુબારક, પણ બાપ સવારમાં ધૂપ કરજો. દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે, પણ તમારા ગામમાં ઠાકર, તમારા ગામમાં જગદંબા, તમારા ગામમાં શિવ મંદિર, એમાં કમસે કમ મહિને ગામ ભેગું થઈને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો. અયોધ્યા મંદિર બન્યું, પણ ગામના અયોધ્યાનું શું? તમારા ગામના રામજી મંદિરનું શું? કોણ જાય છે આરતી ટાણે? 80% છો પણ 0% છો. કોઈ 20% છે તો એ 100 એ 100% છે. ફાકા ફોલદારી કરીએ છીએ, ઉત્સવ કરીએ છીએ મોટા મોટા. જન્માષ્ટમી આવે ત્યારે કૂદી કૂદીને કૂદીએ છીએ, પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે? નવરાત્રિમાં ગાંડા તૂરથી નાચીએ છીએ, પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે? શ્રાવણ મહિનામાં ગાંડા તૂરથી થઈને મેળા કરીએ છીએ, પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે? નમામી સમીશાન નિર્વાણ કોઠ વયો જાય એના 7 શ્લોક શીખી જાઓ એટલે, અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય, એના પુરાવા છે. કાકભૂષણજીને કુષ્ઠ રોગ થયેલો અને એણે જ્યારે આ ગાયું તો કાકભૂષણજીની કંકુવર્ણી કાયા થઈ ગઈ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમય બંધનાન મૃત્યુ મોક્ષ મામૃતામ. રોજ એક માળા કરો ને, બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં. તો શ્રાવણ મહિનો આવે એટલે દૂધ ને તે ઓળો હર હર મહાદેવ ઓમ. નહીં નહીં નહીં, દિલથી કહો મારા બાપ, ખોટું ન લગાડશો. લગાડો તો મારા બાપનું ક્યાં જાય? ધક્કો ખાઈ છે ને એટલું ન બોલીએ ને તો નગુણાના પેટના કહેવાય. મારો કહેવાનો સુરી છે, કરવું પડશે. જાજો સમય નથી. આ સાધુડા કેટલું ખેંચે છે.